કઈ લોકસભા બેઠક ઉપર સૌથી વધારે મતદારો છે અને કઈ બેઠક ઉપર સૌથી ઓછા મતદારો છે? નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતની અંદર સાતમી મેના દિવસે મતદાન થવાનું છે અને અમે તમારી સાથે એ વાત કરીશું કે આ જે ગુજરાતની જે ટોટલ છવ્વીસ બેઠકો છે એમાંથી એક તો હવે બિનહરીફ થઈ ગઈ, એટલે પચીસ બેઠકો છે, એમાં કઈ લોકસભા બેઠક ઉપર સૌથી વધારે મતદારો છે અને કઈ બેઠક ઉપર સૌથી ઓછા મતદારો છે એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, આ ગુજરાત લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ગુજરાતની અંદર કુલ બસો ને છાસઠ ઉમેદવારો મેદાનમાં છે અને એમાંથી ઓગણીસ મહિલા ઉમેદવારો છે. ગુજરાતની અંદર ટોટલ ચાર કરોડ સત્તાણું લાખ જેટલા મતદારો છે અને પચાસ હજાર સાતસો ને અઠ્યાસી મતદાન મથકો બનાવવામાં આવ્યા છે, જેમાં જઈને મતદારો એમના વોટ આપી શકશે. કયા વિસ્તારની અંદર સૌથી વધારે મતદારો છે એની વાત કરતાં પહેલાં કયો વિસ્તાર સૌથી મોટો છે એ પણ જાણી લઈએ અને કયો વિસ્તાર સૌથી નાનો છે. તો લોકસભાના વિસ્તારની દૃષ્ટિએ સૌથી મોટો વિસ્તાર છે કચ્છનો, એમાં એકવીસ હજાર ત્રણસો ચોપન ચોરસ કિલોમીટરનો વિસ્તાર આવે છે અને સૌથી નાનો વિસ્તાર છે અમદાવાદ વેસ્ટ, એ માત્ર એકસો ને સાત ચોરસ કિલોમીટરનો વિસ્તાર છે. હવે વાત કરીએ કે સૌથી વધારે મતદારો કઈ બેઠક ઉપર છે, તો સૌથી વધારે મતદારો છે નવસારી લોકસભા બેઠક ઉપર. બાવીસ લાખ ત્રેવીસ હજાર પાંચસો ને પચાસ મતદારો નવસારી લોકસભા બેઠક ઉપર છે અને સૌથી ઓછા મતદારો ભરૂચ લોકસભા બેઠક ઉપર છે. ભરૂચની અંદર ટોટલ સત્તર લાખ ત્રેવીસ હજાર ત્રણસો ને ત્રેપન મતદાર છે. નવસારીમાં ભાજપના ઉમેદવાર સી આર પાટીલ છે અને કોંગ્રેસે નૈષધભાઈ દેસાઈને મેદાનમાં ઉતારેલા છે અને ભરૂચ બેઠક ઉપર ભાજપે દિગ્ગજ નેતા મનસુખ વસાવાને સાતમી વખત રિપીટ કર્યા છે, તો એમની સામે ઇન્ડિયા ગઠબંધનના ચૈતર વસાવાને મેદાનમાં ઉતારવામાં આવેલા છે. હવે ગુજરાતમાં સત્તરથી અઢાર લાખની જે મતદારો છે એવી બેઠકોમાં ભરૂચ, અમદાવાદ વેસ્ટ, અમરેલી, પોરબંદર, મહેસાણા, આણંદ અને જુનાગઢ અને અઢારથી ઓગણીસ લાખ મતદારો હોય એવી જે બેઠકો છે એમાં જામનગર, છોટાઉદેપુર, વલસાડ, દાહોદ અને પંચમહાલ અને ઓગણીસથી વીસ લાખ મતદારો હોય એવી બેઠકમાં ભાવનગર, કચ્છ, વડોદરા, બનાસકાંઠા, સાબરકાંઠા, એ વિસ્તારો આવે છે. વીસથી એકવીસ લાખ મતદારો જેમાં છે એવા ખેડા, પાટણ, સુરેન્દ્રનગર, અમદાવાદ ઈસ્ટ અને બારડોલી. અને એકવીસથી બાવીસ લાખના જે મતદારો છે એમ એમાં રાજકોટ અને ગાંધીનગર આવે છે. અને બાવીસ લાખથી સૌથી વધારે મતદારો છે એ લોકસભા બેઠકમાં આવે છે. એક બીજું ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ પણ તમને જણાવી દઈએ કે ગુજરાતની અંદર સૌથી વધારે સૌથી વધારે ઉંમરના જે મતદારો છે એની સંખ્યા દસ હજાર છત્રીસ જેટલી છે અને અઢારથી ઓગણીસ વર્ષના જે ઉમેદવારો છે એ બાર લાખ વીસ હજાર ચારસો આડત્રીસ છે અને વીસથી ઓગણત્રીસ વર્ષના જે મતદારો છે એમની સંખ્યા એક કરોડ ત્રણ લાખ જેટલી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.